ટંકારીયા ગામેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પાલેજ પોલીસ. આજરોજ પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RM Vasava સાહેબનાઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટંકારિયા ગામે ક્રિકેટ ટુર્નામેન્ટ ફાઇનલ મેચ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે હાજર હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RM Vasava તથા પોલીસ કોન્સ્ટેબલ શંકરભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ટંકારિયા ગામે મોટા પાદરના તળાવ કિનારે ખુલ્લી જગ્યાએ પાન મસાલાના ગલ્લાઓની આડમાં ઈસાક જોલવા નામનો વ્યક્તિ બહારથી કેટલાક ઈસમો ભેગા કરી પોતાના આર્થિક ફાયદા માટે પત્તા પાના વડે પૈસાનો હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમી આધારે સદર જગ્યાએ એકદમ ઘેરો ઘાલી કોર્ડન કરી જુગાર રેડ કરતા સ્થળ પરથી 7 ઈસમો મળી આવેલ, જેઓની અંગઝડતીના અને દાવ ઉપરના રોકડા રૂપિયા 71,050 તથા અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 8 કિંમત રૂપિયા 37,500 મળી કુલ કિંમત રૂપિયા 1,08,550ના મત્તાના મુદ્દામાલ સાથે 7 ઈસમો પકડાઈ જઈ તથા રેડ દરમિયાન ભાગી જનાર અયુબ હાજી હલાકુ રહે ભરૂચનાને વોન્ટેડ જાહેર કરી જુગાર ધારા કલમ 12 મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.